આજે બાલવાટિકાના ભૂલકાઓ રમત રમવાના છે. રમત છે ચકલી ઉડે ફર. તો આ રમત આપણે રમવાની છે. ચાલો, તમે બધા તૈયાર છો? સરસ. તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો. તો ગુલાબ કરો, કમળ કરો. સરસ, વેરી ગુડ. તાલી પાડો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ. ચાલો, તૈયાર છો? જો હું એમ કહું ને પક્ષી ઉડે, એટલે કે ચકલી ઉડે તો ફર કહેવાનું, કાગડો ઉડે તો ફર. એમ પક્ષી જેટલા હોય એને ઉડાડવાના, ફર ઊંચી આંગળી કરવાની. અને ભેંસ કહું, ગાય કહું કે પ્રાણીના નામ કહું, બીજી વસ્તુના નામ કહું તો એમાં તમારે આંગળી નીચી રાખવાની, ઊંચી આંગળી નહીં કરવાની. જે ઊંચી આંગળી કરશે એ આઉટ ગણાશે. ચાલો, તૈયાર છો ને? ચાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, મેના ઉડે, પોપટ ઉડે, ભેંસ ઉડે, ગાય ઉડે, ગાય ઉડે, હોલો ઉડે. હોલો ઉડે તો શું કહેવાનું? કયો તો ફર. ચાલો, પછી બતક ઉડે. હા, સરસ, વેરી ગુડ. હવે કબૂતર ઉડે? ઉડે ને? હા, સરસ, વેરી ગુડ. ચાલો, પછી બીજું શું ઉડે કયો તો? હાથી ઉડે? હાથી ઉડે? ના. ઢેલ ઉડે? ઢેલ તો કરો. હાલો, શું કરવાનું? હા, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. જો, આપણે અહીંયા પક્ષીઓ આપ્યા જ છે. જો, આ પક્ષી ઉડે બધાય. જો, કુકડો છે, કાગડો છે, હોલો છે, કલકલિયો. આ જાણીતા આપણા પક્ષી છે ને બધાય, કાબર, મોર, પોપટ, કબૂતર. જો, આ ચકલી, આ બધા ઉડે એવા પક્ષીના નામ આપ્યા છે. જોયા ને બધાએ? સરસ, મજા આવી? ચાલો, સરસ મજાની તાલી પાડી દો તો. સરસ, ખૂબ સરસ.